નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે. આ દર્શક મિત્રો, વધુ એક વખત છાણી બ્રિજ પાસે એક અકસ્માત સર્જાયો છે, જેમાં જે ટ્રક ચાલક હતો નશાની હાલતમાં હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે આ ટ્રક ચાલક ઓવરસ્પીડના કારણે એક બે ફોર વ્હીલરને અડફેટે લીધી છે. આ એક ફોર વ્હીલરની હાલત આપ જોઈ શકો છો, જે પ્રકારે આ અકસ્માત સર્જાયો છે. ઓવરસ્પીડના કારણે આ જે ટ્રક છે ઓવરસ્પીડિંગમાં જતો હતો ને ઓવરટેક મારવાના કારણે આ ગાડીને અડફેટે લીધી છે. સાથે આ ગાડી અડફેટે જતા જે બ્રિજની વચ્ચે આવતો થાંભલો છે તે થાંભલાની પેલી બાજુ જતા તે એક અલ્ટો પણ અડફેટે ચડી હતી. એટલે ચોક્કસથી જે પ્રકારે હવે અકસ્માતો જે વણઝાર વધી રહી છે Vadodara શહેરમાં, આ તમામ આ અકસ્માતો પર પોલીસ વિભાગે પણ નિયંત્રણ લાદવું જોઈએ તેવી પરિસ્થિતિ આપ જોઈ શકો છો. અકસ્માતની જે પ્રકારે હાલત આપ જોઈ શકો છો, જે ટ્રકે ટક્કર મારી હતી ને તમામ જે આ ટક્કર મારતા જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, આખું ફોર વ્હીલ જે ટાયર પણ આખું ફાટી ગયું છે. એટલે આ પ્રકારની આ ટક્કર અકસ્માત આપ જોઈ શકો છો, જે પ્રકારની નવી નક્કોર જ ગાડી છે અને આ પ્રકારની ઘટના સામે આવી છે. એરબેગ પણ ખુલી ગઈ છે ને એરબેગની હાલત પણ આ જે પ્રકારે જોઈ શકો છો કે ફાટી ગઈ છે. આ પ્રકારની ઘટના આખી આખી સર્જાઈ છે Vadodara શહેરના છાણી બ્રિજ પર, જે જીએસએફસી તરફથી આ Vadodara શહેરની અંદર એન્ટર થતાં આ પ્રકારની આ ઘટના સર્જાઈ છે. જે પ્રકારે આખી ઘટના સર્જાઈ છે, સદનસીબે કોઈને વાગ્યું તો નથી, નાની મોટી ઈજાઓ થઈ છે, પરંતુ ચોક્કસથી જ કહી શકાય કે જે પ્રકારે Vadodara શહેરમાં અકસ્માતોની જે વણઝાર વધી રહી છે, ક્યાંક રોક લાગવી જરૂરી છે. બેફામ રીતે આવતા જે ટ્રક ચાલકો છે, નશાની હાલતમાં આવતા જે ચાલકો છે તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવી લોક માંગ વધી રહી છે. ત્યારે આ અકસ્માતના પણ ફોટા સામે આવ્યા છે, એ પણ જોવાના પ્રયત્ન કરીશું. જે પ્રકારે આખી ઘટના સર્જાઈ છે, આ અમારા કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો બતાવે. આ જે પ્રકારે આ જે છાણી ઓવરબ્રિજ છે ત્યાં આ પ્રકારના ઘટના અકસ્માત સર્જાયો છે. જોઈ શકો છો જે ટ્રક ફોર વ્હીલનો કચ્ચરદાન વળી ગયું છે. આ પ્રકારની ઘટના સામે આવી છે. સાથે આ ટ્રક ચાલક પણ અહીંયા જોવા મળી રહ્યો છે કે તેની સાથે આ દારૂની પોટલીઓ પણ જોવા મળી રહી છે. એટલે આ પ્રકારની આ ઘટના સામે આવી છે. આ જે પ્રકારે જે દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે આ પ્રકારની ઘટના વારંવાર છાસવારે Vadodara શહેરમાં બની રહી છે. અકસ્માતોની વંજાર જોવા મળી રહી છે. આ તમામ દ્રશ્યો સામે આવી રહ્યા છે.
જે અકસ્માત સર્જાયો છે તેને લઈને જે આ ફોર વ્હીલર ચાલક છે તેને હોસ્પિટલ ખસેડાયો છે, નાની મોટી ઈજાઓ થઈ છે તેવી વાત પણ સામે આવી રહી છે. જે પ્રકારે પ્રાપ્ત માહિતી સામે આવી રહી છે કે આ અકસ્માત, આ જે ટ્રક ડ્રાઈવર હતો ઓવર સ્પીડમાં હતો અને આ ફોર વ્હીલરને તેઓ ઓવરટેક કરવા જતાં ટક્કર વાગી ગઈ છે. ટક્કર વાગતાની સાથે જ આ ગાડી સામેની સાઈડ જતા હતા, સામેની સાઈડથી અલ્ટો ગાડી પણ આવતી હતી, તેને પણ અડફેટે લીધી. એટલે એક ટ્રક ચાલકના લીધે આ પ્રકારે આ બે ફોર વ્હીલ ગાડીઓ અકસ્માતનો ભોગ બની છે. જે માહિતી સામે આવી રહી છે તેને લઈને પણ આ અકસ્માત, જે ટ્રક છે એ ટ્રક ગવર્મેન્ટ ઓફ Gujarat નો પણ ટ્રક હોવાની સામે આવી. જે પ્રકારે આ ઘટના સામે આવી છે, આપણી સાથે સામાજિક કાર્યકર અતુલભાઈ પણ જોડાયા છે ફોન લાઈન પર. અતુલભાઈ, શું કહેશો, જે પ્રકારે આ ઘટના આખી સામે આવી છે, અકસ્માતોની વંજાર વધી રહી છે અને આ ટ્રક ચાલક નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે, શું કહેશો?
જે રીતના અત્યારે અકસ્માત થયો છે, જો જોતા દેખાઈ શકે છે કે જે અનાજનો ટેમ્પો આવે છે, અનાજનો ટ્રક છે, એ જઈ રહ્યો છે ને એનાથી અકસ્માત થયો છે. અને ક્યાંક ને ક્યાંક એવું પણ દેખાવા મળી રહ્યું છે આપણને કે દારૂની બોટલો પણ અંદર છે, એટલે કે નશા કરેલી હાલતમાં આ વ્યક્તિ ગાડી ચલાવી રહ્યો છે. તો જે રીતના તમામ ગાડીઓની તપાસ પોલીસ કરતી હોય છે, તો આ ગાડીને કેમ તપાસવાની? અને આ ગાડી જો Vadodara શહેરમાંથી અનાજ લઈને નીકળી હોય તો જે પણ નાગરિક પુરવઠો લીધો છે તો ત્યાં દારૂ મળે છે, શું ત્યાંથી દારૂ પીને આ નીકળ્યો છે? તો Vadodara શહેરમાં એક બાજુ કહે છે કે દારૂનું વેચાણ તદ્દન બંધ છે, દારૂ ત્યાં વેચાતો નથી, Gujarat માં દારૂબંધી છે, તો આ રીતના જો દારૂ પીને ટ્રક આવીને બેફામ ચલાવતા હોય તો આમ નાગરિકોના જીવન સાથે ખૂબ જ ખિલવાડ થઈ રહ્યો છે. કોઈના હાથ પગ તૂટી જાય, મૃત્યુ થઈ જાય તો જવાબદાર કોણ રહેશે? તો સરકારે આમાં ક્યાંક ને ક્યાંક Vadodara શહેર પોલીસે પણ આવા દારૂ પીને જે ગાડીઓ ચલાવતા હોય એમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. જો અકસ્માતે મૃત્યુ થાય તો જવાબદાર કોની આવે? હવે સ્પાર્ક ન્યૂઝે જે બતાવ્યું છે તો જે પણ સમાચાર જોતા હોય સરકારી અધિકારી, પોલીસ વિભાગ, તમામને વિનંતી છે કે આવા નશો કરીને નીકળતા હોય આવા ડ્રાઈવરો, એમની સામે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ.
બિલકુલ બિલકુલ. પણ અતુલભાઈ, જે સવાલ એ છે કે જે ટ્રાફિકના નિયમો છે, ટ્રક અંદર આવવા ના જોઈએ, પ્રવેશવા ના જોઈએ, શહેરમાં જે પ્રવેશ બંધ, તેમ છતાં પણ આ પ્રકારના ટ્રકો અંદર પ્રવેશે છે, એટલે ટ્રાફિક પોલીસે પણ
જે રીતના જી જી ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન તો Vadodara શહેરમાં થતું રહે છે. તમે કાલીબાગનો હાઈવેથી લઈ લો કે સયાજીપુરા લઈ લો, પાદરા લઈ લો, દિવસ દરમિયાન શહેરી વિસ્તારમાં ટ્રક ફરવાના છે, પરંતુ કેટલાય ટ્રકો ફરતા હોય છે અને આમાં મોટાભાગના ટ્રકો જે ફરતા હોય છે બેફામ ચાલતા હોય છે. તો ટ્રાફિક વિભાગની જવાબદારી આવે છે ત્યાં ટ્રાફિક વિભાગ જવાબદારી નિભાવતું નથી અને એમની જવાબદારી નહીં નિભાવવાના કારણે લોકોને આ ભોગ બનવું પડે છે. જો એ ટ્રાફિક વિભાગ પોતાની જવાબદારી નિભાવતા હોય અને મને જાણવા મળેલ માહિતી મુજબ બે વાગ્યા પછી આવા ઓવરલોડેડ ટ્રક અંદર આવવા જોઈએ અને અંદરથી બહાર જવા જોઈએ, પરંતુ ચોવીસ કલાક દિવસ રાત આવા ટ્રકો Vadodara શહેર શહેરી વિસ્તારમાં ફરતા હોય છે.
જે નાના વ્હીકલથી લઈને મોટા વ્હીકલોને ઘણું જે નુકસાન થાય છે, આવતા જતા નાગરિકોને વારંવાર આવા અકસ્માતો થાય છે. તો ટ્રાફિક વિભાગની મહત્વની જવાબદારી અહીંયા આવે છે, એ જવાબદારી નિભાવવી જોઈએ. ફક્ત એમને કહે કે મેમો આપવા કે લોકો પાસે નાણાં ચાર રસ્તા પર લઈને ઉઘરાવા કે પછી અનેક રીતે નાગરિકોને હેરાન કરવા, એના કરતા આવા મોટા ભારદારી વાહનો જે ઘૂસી જતા હોય વગર સમયે તેમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ જે રીતના Vadodara શહેરમાં આપણે જોઈએ છે કે ટ્રાફિક વિભાગની કામગીરી ક્યાંક ને ક્યાંક કમજોર છે. ઘણા ઘણા ચાર રસ્તા પર આપણે જોઈએ તો અમદાવાદ હમણાં અમિતનગર જોશો તો અમિતનગર પણ ગાડીઓ ભરાય છે આજની તારીખમાં પણ. તો ટ્રાફિક વિભાગની કામગીરી ક્યાં ગાડી દેખાય છે?
બિલકુલ બિલકુલ
એટલે ટ્રાફિક વિભાગે જાગૃત થવું પડશે. હમણાં પણ આપણે જોયું કે રોંગ સાઈડ આવતા વાહન ચાલકો પાસે દંડ ઉઘરાવાનો હતો.
બિલકુલ એ એ હું તેમને એની પર જ આવવા માંગીશ હતું, પણ સવાલ એ છે કે એક અઠવાડિયા પૂર્ણ માટે જ આ કાર્યવાહી થઈ, ત્યારબાદ પછી એ કામગીરી માળિયા પર ચડાવી દેવાય. એટલે માનો છો આ પ્રકારે જો કાર્યવાહી કરવામાં આવતી તો દિવસ અને રોજે રોજ કરવામાં આવે તો આ પ્રકારની ઘટનાઓ પર કદાચ અંકુશ લાગી શકે.
જે રીતના આપણે જોઈએ કે સાત દિવસની કામગીરી હતી કે દસ દિવસની કામગીરી કે રોંગ સાઈડે આવતા એની પાસે આપણે મેમો પડાવને એમને સારી રીતે કામ કરી આપવાની, બીજી વાર આવે ને એવું કરવાનું, પહેલી વાર કે સો રૂપિયા, બીજી વાર હજાર રૂપિયા. પરંતુ આ સાત દિવસની કામગીરી કેમ કેમ ટ્રાફિક વિભાગમાં માણસો નથી, ભરતી કરેલી નથી? ઘણા લોકો છે, પરંતુ આ સાત દિવસની કામગીરી કરીને ખાલી શહેરીજનોને, બહારથી આવતા નાગરિકોને હેરાન પરેશાની કરવામાં દેખાઈ રહ્યું છે. જો રોજે રોજ એમની જવાબદારી છે કે રોજે રોજ એમને કામગીરી આ કરવાની છે ટ્રાફિક વિભાગ દ્વારા. જો આ રીતે સાત દિવસની કામગીરી પછી છોડી દે તો આમ નાગરિક તો ખબર જ કે ભાઈ સાત દિવસ જ છે, આપણે શાંતિ જઈએ, સાત દિવસ પછી રોંગ સાઈડ જ જવાનો છે. તો Vadodara શહેર પોલીસ કમિશનરે બી આ બાબતે વિચારવું જોશે કે કન્ટિન્યુઅસ આવી રીતે કામગીરી કરવી જોઈએ. ક્યાંક નવો નિયમ આવશે, અઠવાડિયું ચલાવશે, પાછું જશે તે જશે. એટલે જનતાને જો જાગૃત કરવી હોય તો પોલીસ પોતે જાગૃત થવું પડશે, કમિશનરે જાતે જાગૃત થવું પડશે, ટ્રાફિક વિભાગે જાતે જાગૃત થવું પડશે, તો જનતા જાગૃત થશે. બસ સાત દિવસની કામગીરીમાં કોઈ જાગૃત થવાનું નથી.
બિલકુલ, અમારી સાથે જોડાવા બદલ આભાર અતુલભાઈ. જે પ્રકારે અતુલભાઈ પણ જણાવી રહ્યા છે કે તમામ વિભાગે જાગૃત થવાની જરૂર છે, સાથે આ જે ટ્રક ચાલક છે નશાની હાલતમાં, એટલે ક્યાંથી એને દારૂ પીધો તે પણ તપાસ થવી છે, ક્યાંથી એ આવ્યો છે અને ક્યાં જતો હતો અને કઈ જગ્યાએથી એ દારૂ લાવ્યો તેની પણ તપાસ થવી જોઈએ. આ પ્રકારની ઘટનાઓ વારંવાર છાસવારે Vadodara શહેરમાં બનતી હોય છે અને જગ્યાઓ પર પણ બનતી હોય છે. એટલે આ નશાની ચાલકમાં આ જે ચાલક છે એ તેના લીધે અન્ય લોકો તેનો ભોગ એટલે શિકાર બનતા હોય છે. ત્યારે હવે Vadodara શહેર પોલીસ પણ, ટ્રાફિક પોલીસ પણ આમાં કડક કાર્યવાહી કરે, કારણ કે આ પ્રકારની ઘટનાઓથી લઈને લોકો હેરાન પરેશાન, કારણ કે આ ફોર વ્હીલર તો સીધે સીધે જતો હતો, પરંતુ જે ટ્રક ચાલક છે નશાની હાલતમાં હતો તેવું પણ માહિતી સામે આવી રહી છે. સાથે તે જે ટ્રક ચાલક છે ઓવર સ્પીડમાં હતો, એટલે કે ઓવરટેક કરવા જતો હતો ને આ ફોર વ્હીલરને ટક્કર મારી, એટલે ગાડી દબાઈ ગઈ અને આ ગાડી જે ફોર વ્હીલર છે સામેના ભાગ પર જતી રહી, સામેથી આવતી જે અલ્ટો ગાડી છે તેને પણ અડફેટે. અમારી પણ સ્પાર્ક ટુડે ન્યૂઝની પણ અપીલ છે તંત્રને કે આવા પ્રકારની જે ઘટનાઓ છે એ ઘટનાઓ પર રોક લાગે, કારણ કે લોકોના જીવ જઈ રહ્યા છે. સદનસીબે આ ઘટનામાં કોઈનો જીવ નથી ગયો, પરંતુ ચોક્કસથી આવી ઘટનાઓ પર રોક લાગવી જરૂરી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.